નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, અમદાવાદની સાબરમતી જેલમાં ભયંકર ખૂની ખેલ ખેલાયો છે. સાબરમતી સેન્ટ્રલ જેલમાં પંદર દિવસ પહેલા એક કેદીએ બીજા કેદીની હત્યા કરી હતી, જે ગુનામાં હત્યારા કેદીની રાણીપ પોલીસે ધરપકડ કરી છે. આ ઘટનામાં ચોંકાવનારી બાબત એ હતી કે આ હત્યા કરનાર આરોપી પૂર્વ આર્મી મેન છે અને તે અગાઉ તેણે કરેલી એક હત્યાના કેસમાં તે આજીવન કેદની સજા કાપી રહ્યો છે. રાણીપ પોલીસની ગિરફતમાં આવેલા આ આરોપીએ એક નહીં બે હત્યાને અંજામ આપ્યો છે. આ આરોપીનું નામ ભરત પ્રજાપતિ છે. તેને અગાઉ ભારતીય આર્મીમાં મધ્યપ્રદેશના ગ્વાલિયર ખાતે ફરજ બજાવતો હતો, જ્યાં કરેલી એક હત્યાના કેસમાં તે સાબરમતી જેલમાં આજીવન કેદની સજા ભોગવતો હતો. જો કે તે સમયગાળા દરમિયાન ફરી તેણે એક હત્યાને અંજામ આપતા તેની જેલમાંથી ધરપકડ કરાઈ છે. અમદાવાદની સાબરમતી સેન્ટ્રલ જેલમાં બડા ચક્કર યાર્ડ નંબર ચાર એમાં બાવીસમી મેના સવારે પાંચ વાગે આસપાસ કેશુભાઈ પટેલ નામના એકોતેર વર્ષીય કેદી સૂઈ રહ્યો હતો, ત્યારે આ આરોપીએ તેને માથામાં ઈંટ મારીને મોતને ઘાટ ઉતારી નાખ્યો હતો. જેલમાં હત્યા કરવામાં આવી હોવાથી આ મામલે રાણીપ પોલીસ મથકે આઈપીસીની કલમ ત્રણસો ત્રણ મુજબ ગુનો નોંધાયો હતો.